માફ કરો, માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો.
Chhota Udepur જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે આર્થિક ફટકો પડી રહ્યો છે. પાક બગડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નુકસાનનું યોગ્ય વળતર અને ક્રોપ લોન માફ કરવાની માંગણી સાથે આજે Chhotaudepuર જિલ્લા કોંગ્રેસ દ્વારા બોડેલી અને કવાંટ ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આવો જાણીએ શું જણાવી રહ્યા છે કોંગ્રેસના આગેવાનો.
આજે અતિ ભારે વરસાદને કારણે ખેડૂતોનો પાક, તમામ પાક ખતમ થઈ ગયો છે. એને લીધે અમે કોંગ્રેસ પરિવાર તરફથી એપીએમસીમાં અમે આવેદનપત્ર આપ્યો છે, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યો છે, મદદનીશ કમિશનર ખેતીવાડી સાહેબને આવેદનપત્ર આપ્યો છે, ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યો છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ખેડૂતનો અહીંયા અત્યારે ડાંગર અને સોયાબીન માટે જ એ પાક નુકસાનમાં કહેવામાં આવે છે, પર ખરોખર નુકસાન ડાંગર, સોયાબીન, કપાસ, મકાઈ, તુવેર તમામ પાક નિષ્ફળ ગયો છે. એટલે તમામ પાક ખલાસ થઈ ગયો છે. એટલે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ ખેડૂતોનો જે ક્રોપ લોન છે, વધારે નહીં પર ક્રોપ લોન છે, તે ક્રોપ લોન માફ કરે. ક્રોપ લોન માફ ના કરે તો ખેડૂતો 10 વર્ષ સુધી ઊભા નહીં થઈ શકે. કારણ કે મેં પોતે 300 વીઘો જમીન કરું, 300 વીઘો ખેડૂત છું, 300 વીઘો જમીન કરેલી છે. આજે અમારા રડવાના આવા દિવસ આવ્યા છે, દવા છાંટવાની જગ્યાએ દવા પીવાના વારા આવ્યા છે. એટલે સરકાર શ્રી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ખેડૂતોને વધારે પર ક્રોપ લોન માફ કરો, ત્યાં વળતર આપો, ક્રોપ લોન માફ કરો તો અમારા ખેડૂતો કંઈક ટકી શકે. બાકી તમે જોજો, આવનાર સમયની અંદર લોકો દવા છાંટવાની જગ્યાએ ખેડૂતો દવા પીવાનો વારો આવ્યો છે. અને સરકારશ્રીને કદાચ ખેડૂત પરથી લાગણી હોય તો દેવા માફ કરી દો, ક્રોપ લોન માફ કરી દો, ને કદાચ ખેડૂત વિરોધી હોય તો તમે નહીં કરશો. ને મારા અહીંના અમારા તમામ ધારાસભ્ય અને સંસદ સભ્યથી વિનંતી છે કે તમે સરકારશ્રીને રજૂઆત કરો. તમે હો ખેડૂતના દીકરા છે, તમે પણ ખેડૂતના દીકરા છે, તમે પણ સરકારશ્રીમાં રજૂઆત કરો. તમારી રજૂઆત ના માનતે તમે હાથે આવવા તૈયાર છે, જઈ કો તઈ આવવા તૈયાર છે, પણ ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોને સહાય આલો, ખેડૂતનો સહયોગ કરો. આજે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ન એમની જોડે કંઈ ખાવાનું રહ્યો, ન ઢોરો ચારવા માટે પર કચરો જે હતો તે સાફ થઈ ગયો છે. ખેતીમાં બધો સાફ થઈ ગયો, દાગીના મૂકી દીધા છે, ક્રોપ લોનના દેવામાં એટલા બધા ફસાઈ ગયા છે. એટલે ખેડૂતોને કશું ઊંઘ નથી આવતી. એટલે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક અમારા ખેડૂતોનો ક્રોપ લોન જે તે માફ કરો અને જે પાકનું નુકસાન થયું છે તે ખાતર બિયારણ આલો તો અમે બીજી વખત અમે ઓરી શકીએ. બાકી અમારી જોડે ઓરવાનો સાધન નથી. એ પરિસ્થિતિમાં ખેડૂત આવી ગયા છે.
તાત્કાલિક સહાય થવી
તાત્કાલિક સહાય આલો તા કઈ ખેડૂતો બીજો વરી શકે.
બીજા રાજ્યોમાં.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
Chhota Udepur જિલ્લા અને સમગ્ર ગુજરાતમાં જે અતિ ભારે વરસાદ જે વરસી રહ્યો, કમોસમી વરસાદ જેને કહેવાય, અમારે સરકારને આજે બોડેલી એપીએમસી, બોડેલી મામલતદાર સાહેબ અને બોડેલી છોટાઉદેપુર જિલ્લા ખેતીના જે મેન સાહેબ છે એમને અમે આવેદન સુપરત કર્યું છે. અમારે આ ટીવી માધ્યમથી એટલું જ હું કહેવા માંગુ છું કે જેવી રીતે મનમોહનસિંહ સરકારે, યુપીએ સરકારે ખેડૂતોના દેવા ક્રોપ લોન મારફતે જે માફ કર્યા હતા, એવી રીતે આ ખેડૂતોના તમામની ક્રોપ લોન માફ થાય અને આ જે એમણે કમોસમી વરસાદ પડ્યો છે એની અંદર તાત્કાલિક સહાય એમને સારામાં સારી મળે એવી અમારી રજૂઆત છે સરકારશ્રીને. તો સરકારશ્રીના ટીવી માધ્યમથી અમે એમના કાન ખોલવા માંગીએ છીએ. પઠાણ અમજદ ખાન યુસુફ ખાન, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી.
રાજ્યમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોને ઊભા પાકને તેમજ નવા વાવેતર પાકને પણ નુકસાન થયાનો અંદાજ છે. તો આ નુકસાનની વળતરની રકમ સરકારશ્રી તરફથી વહેલી તકે ચૂકવવામાં આવે. સર્વે થશે ત્યારની વાત છે, પણ એમને સરકાર પેકેજ જાહેર કરે અને તમામ ખેડૂતોને ખાતા પ્રમાણે એમને વળતર મળવું જોઈએ એવી અમારી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. કોંગ્રેસ પાર્ટીએ ખેડૂતો માટે ભૂતકાળની અંદર દેવા નાબૂદી કરી આ ખેડૂતોને ઊંચા લાવવા માટે આ પ્રયાસો કર્યા ત્યારે તો આ ભાજપ સરકારને પણ અમે અમારું અલ્ટિમેટ આપીએ છીએ કે આ ખેડૂતોને એમના નુકસાનનું વળતર મળવું જોઈએ. એ માટે અમે આજરોજ કોંગ્રેસ તાલુકા સમિતિ તરફથી અમારા કાર્યકર મિત્રો સાથે અમે આજરોજ મામલતદાર શ્રી કવાંટને અમે આવેદનપત્ર સુપ્રત કરી રહ્યા છીએ. તો આ અમારું આવેદનપત્ર લઈ અને સરકારમાં એના પહોંચે એ માટે આ અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ.
આપનું નામ?
હું નંદુભાઈ મોતીભાઈ રાઠવા, પ્રમુખ, કવાંટ તાલુકા કોંગ્રેસ સમિતિ.